BKNMUના બધા વિદ્યાર્થીઓનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ તમારી ફરજિયાત ઇન્ટર્નશિપ વિશે. આ માર્ગદર્શિકામાં આપણે બધી જ જરૂરી વાતોને એકદમ સરળ રીતે સમજીશું, જેથી કોઈ પણ પ્રકારની ગૂંચવણ ન રહે. તો સૌથી પહેલાં તો આ ઇન્ટર્નશિપ આવી ક્યાંથી? જુઓ, આ કોઈ ખાલી ફોર્મેલિટી નથી. આ નવી શિક્ષણ નીતિનો એક ખૂબ જ મહત્વનો ભાગ છે. એનો મુખ્ય હેતુ એ જ છે કે જે આપણે ક્લાસમાં ભણીએ છીએ એને વાસ્તવિક દુનિયામાં કેવી રીતે વાપરવું એ શીખવાનું છે, જેથી ભવિષ્યમાં નોકરી મેળવવામાં સરળતા રહે. હવે સવાલ એ થાય કે આ ઇન્ટર્નશિપ કેટલા સમય માટે કરવાની છે? તો યાદ રાખજો, કુલ 120 કલાક. સામાન્ય રીતે આટલો સમય 4થી 6 અઠવાડિયાની અંદર પૂરો કરવાનો હોય છે. અને હા, આને હળવાશથી બિલકુલ ન લેતા, કારણ કે આ ઇન્ટર્નશિપના પૂરા 4 ક્રેડિટ છે. મતલબ કે આ તમારી ડિગ્રીનો એક મોટો અને મહત્વનો હિસ્સો છે, એટલે એને એટલી જ ગંભીરતાથી કરવી પડશે. સારું, તો હવે એ તો સમજાઈ ગયું કે ઇન્ટર્નશિપ કરવી પડશે, પણ સવાલ એ છે કે કયા પ્રકારની ઇન્ટર્નશિપ કરવી, કારણ કે યુનિવર્સિટીએ આ બાબતે સ્પષ્ટ વિકલ્પો આપેલા છે. હા, તો યુનિવર્સિટી મુખ્યત્વે બે અલગ અલગ પ્રકારના રસ્તાઓ આપે છે. ચાલો, આપણે એ બંનેને બરાબર સમજી લઈએ. સ્ક્રીન પર જુઓ, બે મુખ્ય વિકલ્પો છે. પહેલો છે રોજગારક્ષમતા વધારવી, મતલબ કે જેમને ભણતર પૂરું કરીને સીધા જ ઇન્ડસ્ટ્રીમાં, કંપનીમાં જોબ કરવી છે, એમના માટે આ બેસ્ટ છે. અને બીજો વિકલ્પ છે સંશોધન ક્ષમતા વિકસાવવી. આ એમના માટે છે જેમને આગળ રિસર્ચમાં, એકેડેમિક્સમાં કે પછી સાયન્ટિફિક ફિલ્ડમાં જવું છે.
જો પહેલો રસ્તો, એટલે કે રોજગારલક્ષી ઇન્ટર્નશિપ પસંદ કરવામાં આવે તો શું ફાયદો થશે? ફાયદો એ થશે કે વાસ્તવિક કામ કરવાનો અનુભવ મળશે. કેવી રીતે નિર્ણયો લેવા, ટીમ સાથે મળીને કેવી રીતે કામ કરવું અને પ્રોફેશનલ દુનિયામાં કેવી રીતે વર્તવું, આ બધી જ પ્રેક્ટિકલ સ્કિલ્સ શીખવા મળશે.
અને જો કોઈ બીજો રસ્તો, એટલે કે સંશોધનનો રસ્તો પસંદ કરે તો એમને રિસર્ચ કેવી રીતે કરાય એની પ્રેક્ટિકલ ટ્રેનિંગ મળશે. નવા સંશોધન માટેના પ્રશ્નો કેવી રીતે બનાવવા, ડેટા કેવી રીતે ભેગો કરવો અને એના પરથી રિપોર્ટ કેવી રીતે તૈયાર કરવો, આ બધું જ શીખવા મળશે, જે આગળ ભણવા માટે કે રિસર્ચની લાઇનમાં જવા માટે ખૂબ જ ઉપયોગી છે.
ઓકે, તો હવે આપણે નક્કી કરી લીધું કે કયા પ્રકારની ઇન્ટર્નશિપ કરવી છે. તો હવે આગળ શું? આખી પ્રોસેસ શું છે? ચાલો, આખી સફરને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
આખી પ્રક્રિયા એકદમ સીધી અને સરળ છે. સૌથી પહેલાં આપેલા ફોર્મેટમાં રજિસ્ટ્રેશન કરાવવાનું. પછી કોલેજના નોડલ ઓફિસર તમને એક ઇન્ટર્નશિપ સુપરવાઇઝર ફાળવશે.
એ પછી એક સારી સંસ્થા શોધવાની છે, જેને આપણે એસકેપી પણ કહીશું. પછી થોડી કાગળની કાર્યવાહી પૂરી કરવાની અને બસ, તમારા મેન્ટોર સાથે તમારી 120 કલાકની ઇન્ટર્નશીપ શરૂ કરી દેવાની. અંતે રિપોર્ટ જમા કરાવીને અને પ્રેઝન્ટેશન આપીને સર્ટિફિકેટ મેળવી લેવાનું. અને ચિંતા કરવાની કોઈ જરૂર નથી, આખી પ્રક્રિયા હવામાં નથી ચાલતી. યુનિવર્સિટીએ આના માટે એક સત્તાવાર સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એટલે કે એસઓપી બનાવેલી છે. બધું જ નિયમ પ્રમાણે જ થશે. આખી ઇન્ટર્નશીપ દરમિયાન તમે એકલા નથી હોવાના. તમારી મદદ માટે એક આખી ટીમ હશે. ચાલો મળીએ તમારી સપોર્ટ ટીમને અને જાણીએ કે કોણ શું ભૂમિકા ભજવશે. સૌથી પહેલાં આવે છે નોડલ ઓફિસર. આ તમારી કોલેજના જ એક પ્રોફેસર હશે. એમનું મુખ્ય કામ છે આખા ઇન્ટર્નશીપ પ્રોગ્રામને ઓર્ગેનાઇઝ કરવાનું, તમારા જેવા વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરવાનું અને અલગ અલગ કંપનીઓ કે સંસ્થાઓ સાથે સંપર્ક કરવાનું. બીજા છે ઇન્ટર્નશીપ સુપરવાઇઝર. આ પણ તમારી કોલેજના જ એક પ્રોફેસર હશે. એમનું કામ છે એ જોવાનું કે તમે બરાબર શીખી રહ્યા છો કે નહીં, તમારી પ્રગતિ પર નજર રાખશે અને છેલ્લે માર્ક્સ આપવામાં પણ મદદ કરશે. સમજો કે એ તમારા એકેડેમિક ગાઈડ છે. અને ત્રીજા અને સૌથી અગત્યના વ્યક્તિ છે મેન્ટોર. આ તમારી કોલેજમાંથી નહીં, પણ જે સંસ્થામાં તમે ઇન્ટર્નશીપ કરી રહ્યા છો ત્યાંના કોઈ પ્રોફેશનલ હશે. એ તમને રોજબરોજના કામમાં ગાઈડ કરશે, ટાસ્ક આપશે અને તમારું કામ કેવું છે એનું મૂલ્યાંકન પણ કરશે. સારું, તો હવે કામ પણ કરી લીધું, શીખી પણ લીધું, પણ માર્ક્સ કેવી રીતે મળશે? આ પણ જાણવું ખૂબ જરૂરી છે. તો ચાલો હવે મૂલ્યાંકનની પ્રક્રિયાને સમજીએ. તમારી આખી ઇન્ટર્નશીપના કુલ 100 માર્ક્સ છે.
અને આ 100 માર્ક્સને બરાબર બે ભાગમાં વહેંચવામાં આવ્યા છે: 50 માર્ક્સ ઇન્ટરનલ ઇવેલ્યુએશનના અને 50 માર્ક્સ એક્સટર્નલ ઇવેલ્યુએશનના, એટલે કે 50-50.
પણ આમાં એક રસપ્રદ વાત છે. તમારું ગ્રેડિંગ કોણ કરશે? તો એમાં 60-40નો રેશિયો છે. 60% વેટેજ તમારા મેન્ટોરનું રહેશે, એટલે કે જે સંસ્થામાં તમે કામ કરો છો એમના અભિપ્રાયનું, અને 40% વેટેજ તમારી કોલેજના સુપરવાઇઝરનું. આનો સીધો મતલબ એ છે કે તમે જ્યાં કામ કરો છો ત્યાં તમારું પરફોર્મન્સ કેવું છે એ સૌથી વધુ મહત્વનું છે. હવે જે પેલા 50 ઇન્ટરનલ માર્ક્સ છે એ કઈ બાબતો પરથી મળશે? તો એમાં તમારી હાજરી અને નિયમિતતા જોવાશે, તમારું વર્તન કેવું છે એ જોવાશે, તમે રોજની ડાયરી લખો છો કે નહીં એ ચેક થશે, શીખવા માટે તમારો ઉત્સાહ કેવો છે એ પણ ધ્યાનમાં લેવાશે અને વચ્ચે એક મિડ ટર્મ રિવ્યૂ પણ થશે. આ બધાના થઈને 50 માર્ક્સ છે.
અને બાકીના 50 માર્ક્સ એ તમારા ફાઇનલ ઇન્ટર્નશીપ રિપોર્ટ અને વાઇવા એટલે કે પ્રેઝન્ટેશનના આધારે આપવામાં આવશે.
અહીં એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. પાસ થવા માટે ઓછામાં ઓછા 36% માર્ક્સ લાવવા જરૂરી છે. પણ એ માત્ર ટોટલ માર્ક્સ નથી. તમારે ઇન્ટરનલ અને એક્સટર્નલ બંનેમાં અલગ અલગ 36% લાવવા પડશે. જો કોઈ એકમાં પણ ઓછા આવ્યા તો ફેલ ગણાશો.
ટૂંકમાં, આ ઇન્ટર્નશિપ એક પુલ જેવી છે, જે તમને ક્લાસરૂમના જ્ઞાનથી લઈને પ્રોફેશનલ દુનિયા સુધી લઈ જશે. તો હવે સવાલ એ છે કે તમે તમારી કારકિર્દીનો આ પુલ ક્યાં બનાવવાનું પસંદ કરશો?